આજરોજ ઝોન 4ની કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી. VADODARA શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ શ્રી તેમજ અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ શ્રીના સૂચના અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 પન્ના મોમાયા સાહેબ શ્રી નાવની અધ્યક્ષતામાં મદદનીશ police commissioner Shri G division MP Bhojani સાહેબ શ્રી તથા મદદનીશ police commissioner Shri HD division GB Bamaniya સાહેબનાઓના તેમજ ઝોન 4 વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટરો શ્રી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની હાજરીમાં આજરોજ ઝોન 4 ઓફિસ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જે મિટિંગ અનુસંધાને ઝોન 4 વિસ્તારના જી ડિવિઝન તથા એચ ડિવિઝન હદ વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશનો માટે ડિવિઝનની કચેરીએ ફાળવેલા ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજર અધિકારી નાઓ દ્વારા ક્રાઇમ સીનને લગતી ઉપયોગી ફોરેન્સિક ઇન્વિસ્ટીગેશન કીટ બાબતે ઝોન 4 વિસ્તારના પોલીસ સ્ટેશન થાણા અધિકારીઓને અવગત કરેલ તથા ક્રાઇમ સીનથી મેળવેલ એવિડન્સને વિવિધ પ્રકાર ટાઈપ 1થી ટાઈપ 9ની એવિડન્સ કલેક્શન બેગ કયા કયા પ્રકારના એવિડન્સ માટે કઈ કઈ બેગનો ઉપયોગ થાય તેની માહિતી આપવામાં આવેલ હતી.